વાત કરીએ મહેસાણાની તો વિસનગર નગરપાલિકાના ભાજપના નગરસેવિકાના પતિ કોંગ્રેસમાં જોડાયા છે. પૂર્વ સરકારી વકીલ કેયુર જોશી હાલ કોંગ્રેસમાં જોડાયા, ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરે નિવેદન આપ્યું છે કે કેયુર જોશી જ્યારે સરકારી વકીલ હતા ત્યારે તેમની સામે ગંભીર ફરિયાદો થઈ હતી. કેયુર જોશી વિરુદ્ધ નિર્દોષ લોકોને ન્યાય ન મળવાના આક્ષેપ હતા, તો કેયુર જોશીને સરકારી વકીલ પદ પરથી બરતરફ કરાયા હતા. કેયુર જોશી ભાજપના સભ્ય પણ નથી અને આજે પણ કેયુર જોશીના પત્ની ભાજપમાં સક્રિય છે.
સપનાબેન કોંગ્રેસમાં જોડાયા નથી. ગઈકાલે એમના પતિદેવ રાજપુરની સભામાં કદાચ જોડાયા હશે. તમે જાણ્યું હશે મીડિયાના માધ્યમથી, છેલ્લા બાર વર્ષથી એ સરકારી વકીલ તરીકે કામ કરે છે. એપીપી તરીકે કામ કરતા હતા, પછી એમને ડીજીપીનો ચાર્જ આપ્યો હતો, પણ એના સામે નિર્દોષ લોકો જે સરકારી કેસ થતા હતા એવા કેસમાં એમના સામે ખૂબ ફરિયાદો હતી સરકાર જોડે. એટલે સરકારે નિર્દોષ લોકોને હેરાનગતિ બંધ થાય એને વારંવાર ચેતવણી આપી, પરંતુ એમણે કંઈ ગણકાર્યું નહીં. છેવટે એમને એ ચાર્જમાંથી ફારેગ કરવામાં આવ્યા. એના પછી એપીપી તરીકે ચાલુ હતા, પાછી એની જ ફરિયાદો ચાલુ રહેતા, ભ્રષ્ટાચારની ફરિયાદો હતી જ, કેટલીય ફરિયાદો હતી. એના કારણે સરકારે છેવટે રિન્યૂ કરવાનો વારો તેમને રિન્યૂ કર્યા નથી. એટલે એમની નારાજગી સ્વાભાવિક હોય કે બધું બંધ થઈ ગયું અને એટલે નારાજગી થાય. પરંતુ તમે જો સપનાબેનનો કોન્ટેક્ટ કરશો તો તમને ખબર પડશે કે એ આજે પણ ભારતીય જનતા પાર્ટીમાં છે. આમનું તો પોતાનું બધું બંધ થયું હોય એટલે જાય ને આવે. એ અમારા પાર્ટીના સભ્ય પણ હતા નહીં અને કોંગ્રેસમાં જાય, જ્યાં જવું ત્યાં જાય. સમજી શકો છો કે ગંભીર ફરિયાદો અહીંયા કહેવાની કોઈ જરૂર નથી, પણ સરકારમાં વિવિધ કક્ષાએ લોકોએ જે સરકારી વકીલનો જેને જરૂર પડી હોય એ લોકોએ કેટલીય ફરિયાદો સરકારને લેખિતમાં કેવી રીતે કરેલી હતી, વારંવાર ફરિયાદો આવતી હતી, એટલે એ ફરિયાદોના આધારે જ કામ થયું છે.